ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો તમે બધા? Welcome to video Derani and Jethani. તો આજ છે સન્ડે ને આપણો વિડીયો થઈ ગયો છે સ્ટાર્ટ. તો આજે તો મોર્નિંગમાં વરસાદ પણ થઈ ગયો છે સ્ટાર્ટ અને મમ્મી તો જો મસ્ત મજાના રેડી થઈને બેસી ગયા. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
વરસાદ બહુ આવ્યો, ખબર છે?
હમ.
બહુ વરસાદ આવ્યો, બધે પાણી ભરાઈ ગયા.
બીજી વાર પાણી ભરાઈ ગયા હો.
હા.
હા.
નકરો વિશ્વાસ કરશે.
વેરાત કરશે. મમ્મી ચકાચક થઈ ગયા છે રેડી.
લાપસી ખાવા જવાનું છે.
હા, મમ્મીને લાપસી ખાવા જવાનું છે.
હાલો, ભલે ખાઈ હોય, એને ખાઈ હોય એ હાલો.
અને અહીંયા મસ્ત ફૂલ પણ ગોઠવાઈ ગયા છે. પેલું પપ્પાએ મસ્ત કરી દીધું છે. હવે બહુ આપણી કોયલવેલમાં ફૂલ આવે છે ને.
બહુ સારા આવ્યા છે, મસ્તીના.
હા, ભાખરી મસ્ત રેડી થઈ ગઈ છે. હવે ભાઈ આશીષ નાઈને આવે એટલે આપણે ભાખરી ખાઈ લેવી. આજ તો બધાને થોડુંક બાટેલું છે જવાનું બહાર. આપણે બપોર પછી વારો છે. નહીં, જો કાલે મેં ખરીદી કરી હતી મસ્ત મજાના ડ્રેસની. તો કાનજીભાઈ કંઈ છે નહીં એટલે મજા કંઈ આવતી નથી. ના જ છે સન્ડે એટલે સન્ડે એમાંય અષાઢ મહિનાનો બીજો રવિવાર છે એટલે બહુ બધા બધે પ્રસંગ ચાલુ જ હોય. પહેલો હોય ને તોય એટલા હોય, બીજો હોય ને તોય હોય. એટલે આજે અષાઢ મહિનાનો બીજો સન્ડે છે તો થોડા ઘણા પ્રસંગ પણ સ્ટાર્ટ થઈ ગયા છે બધાયના. બધાને નોખું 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 જવાનું છે આજે તો. તો ચાલો આપણે નાસ્તો કરી લેવી, પછી મળીએ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું કરો છો?
આ ફિલ્મની ઓલી જોઉં છું.
ભાઈ પગી ગયા છે કંઈક મંદિરે
હમ.
બેઠો છે કેવો વળે બે હાથ જોડે. પિન્સુભાઈ ઘરે નથી પણ પિન્સુભાઈ ના રોજ ફોટો ને વિડીયો આવ્યા જ કરે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
થઈ ગયું તમારું મોર્નિંગ? તો હવે ભાખરી, સન્ડે હોય ને એટલે ભાખરી હોય એટલે બધા મસ્ત મોજ પડી જાય. તો અમે તો પ્રિયાનબેન બહુ મિસ કરીશ. તમે કરો છો મમ્મી? તમે આશીષ?
હા.
હવે પ્રિયનભાઈને એક બે દિવસ છે શાયદ, હવે તો આવી જાય, પછી તો આપણે લગભગ કન્ટિન્યુ વિડીયો થઈ જાય. તો ચાલો, મસ્ત મજાની ભાખરી થઈ ગઈ છે આપણી રેડી, તો કરી લઈએ ચા ભાખરીનો નાસ્તો, પછી બધું કામ પતાવી. તો આપણે ઉમરા પૂજન થાય છે, ચાર ગોરમાં પધાર્યા છે. વાહ, જોવો તા અહીંયા તો મોડા કતર્યા છે. હે સરસ લ્યો. તો આપણે છે ને આજે છે બાજુમાં શ્રીમત, તો એ લોકો છે ને આપણી ઘરે આવે છે હેલ ભરવા. આપણે અહીંયા એક આપણા મતલબ આપણામાં એવી વિધિ હોય કે શ્રીમત પતે ને પછી બીજાના ઘરે હેલ ભરવા જવાનું હોય, તો એ લોકો આવે છે આપણી ઘરે હેલ ભરવા માટે. તો ચાલો તમને બતાવો. હવે એનું ફિક્સ નથી નીચે આવે કે ઉપર આવે, પણ એ લોકો આવે છે.
બસ હવે નહીં મગ. હા, કાંઈ વાંધો નહીં, બસ તું તારે હાલે.
ના વાંધો નહીં. બરાબર. ચાંદલો કરતા નહીં, ખાલી આગળ જો, વાંધો નહીં.
શ્રીમત છે, અહીંયા પાણી ભરવા આવ્યા છે.
એટલે આપણામાં એવું હોય ને.
હા, આપણામાં રિવાજ હોય, પાણી ભરી પછી જવાનું ઘરે.
અચ્છા, તો એણે આજ આપણું ઘર ચોઈસ કર્યું છે પાણી ભરવા માટે. તો કંઈક આવી રીતે છે અહીંયા. નિમિષા, એટલું પાણી થઈ રહે તારે? થઈ રહે તો વાંધો નહીં. લે
થોડાક આ બાજુ આગળ આવો.
અહીંયા હાલે છે આ દીદીનું ફોટોશૂટ.
આવી જાઓ.
એટલે એમાં ફોટા પાડી લીધા. આપણી ઘર મહેમાન ચાલુ જ છે. મને કેમ લાગે છે આ રસોડું આ બધાને સંભાળવાનું હોય એવું.
હા, એવું આજે કેટલી છુટ્ટી.
માર ઘરે એમને માર ઘરે જ કોઈ છે નહીં, મારે રસોઈ નથી બનાવવાની, પણ આ બધા હા કેટલા બધા મહેમાન આવ્યા છે.
મહેમાન કેટલા બધા આવ્યા છે જો.
તો તમે રોકાઈ જાજો ને. હા, કઈ ખારું બનાવી નાખશું.
હા, હું રોકાઈ ગઈ.
આતુ આવી છે, આ કરુણા આવી છે, એટલા બધા
હા, કરુણા આવી છે.
બે જણા આ બાજુ આવો, બે
મહેમાન છે.
ભાઈ આવ્યા છે.
હા, એને જમાડી દેવું પેલા,
જણા આ બાજુ
હા, જમાડ દે.
વાંધો નહીં. હાલો, આવો પાંચ જણાના હાથ અડાડી.
થોડાક આ બાજુ આવો, તમે આમ બાજુ આવો પાછળ.
જય છે જો.
અચ્છા,
આમાં આપણને તો આ પાણી ભરવા પહેલા તો પાણી ભરવા જવું પડતું, હવે બહાર પાણી ભરવા નથી જવું પડતું, એટલે આ હેલ મુકાવે,
ચલો આ બાજુ. બરાબર.
અચ્છા,
પાણી નહીં ભરવાનું એમ.
બરાબર. આ વિડીયો જોઈને તમારે છે ને અમારા ભાભીના શ્રીમદનો એક વિડીયો છે ચિંતન જીજુની આઈડીમાં, ત્યાં જઈને પેલા તમે એકવાર જોયો. અમે ઘરે શ્રીમદ કર્યું ને ત્યારે અમારું કંઈક આવું જ હતું.
તમે આ બાજુ જાઓ. તમે એમને ખાલી બાજુમાં ઊભા રહેજો.
અને આ ઈ વિડીયો મૂક્યો ને પછી તો એ વિડીયો અમારે બહુ વાયરલ થયો હતો.
આવો મારા સાઈડ.
ચિંતન જીજુએ ભાભીન શ્રીમદનો વિડીયો મૂક્યો ને બહુ બહુ એવો વાયરલ થઈ ગયો.
એમાં લેજો. ફોટો આ પડે ને ચડાવ કરી.
અહીંયા પડદા વચ્ચે
એ આવજો બધાય,
બાય કહી દો તમે બધી મીડિયામાં આવશો તમે, બાય કહી દો.
બધા આવજો. આ બાજુ વાગી ગયા છે 1:45. હજી સુધીમાં કોઈ પણ ઘરે આવ્યું નથી, હજી આપણે એકલા જ છે. અને બહાર તો એટલું ખતરનાક વાતાવરણ થયું છે ને કે તમે વાત જ ન પૂછો. જોઈ શકો છો.
એક કામ કરો, આપણે જઈએ ટેરેસ ઉપર ને જોઈએ કેવું વેધર છે ને એ. શાયદ તો ખતરનાક જ થયું છે અત્યારે. વરસાદ આવશે તો તૂટી પડશે. શાયદ 15થી 17 દિવસ થઈ ગયા, હજી વરસાદ બંધ જ નથી થયો. ટેરેસ ઉપર આવ્યા એનો બહુ જોરદાર ફાયદો છે, કેમ કે છે જ એટલું ખતરનાક. તો ચાલો આપણે જોઈએ. અહીંથી કઈ ગ્રીનરીનો વ્યૂઝ આવે છે, તમે એકવાર ખાલી જોવો તો ખરા, ખતરનાક એમ. આમ જો, ઓસમ યાર. વરસાદ થઈ ગયો છે સ્ટાર્ટ, તો હવે તો આપણે નીચે જાવ. ખાલી મહેસૂસ કરો કે અવાજ કેવો આવે છે ને વરસાદનો એ. તો આ બાજુ હું થઈ ગઈ છું મસ્ત મજાની રેડી અને હું જઈ રહી છું શ્રીમતમાં. તો ચાલો, આપણે થઈ ગયા છે રેડી. આશીષ પહોંચી ગયા છે નીચે અને મમ્મીને એ લોકો પણ આવી ગયા છે, પણ તે લોકો થોડાક આરામમાં છે. તો હું જાઉં છું શ્રીમતમાં અને ત્યાં જઈ અને પછી મળાવું આજે બધાને. ફાઇનલી અહીંયા પહોંચી ગયા છીએ આપણે શ્રીમતમાં. લોકેશન પણ બહુ જોરદાર એવું છે. હાથમાં આવી ગયું છે પાણી. આંટી, વરસાદ નડ્યો તમને?
હા, નડ્યો.
નડ્યો?
હા, બહુ જ નડ્યો.
ભાભીની ગેટે ઉભા રહ્યા, પછી અમે બધા લઈને આવ્યા ગયા.
અમને તો બહુ જ વરસાદ નડ્યો. તો મેં તો ઘડીક વાર ઊભા રહ્યો, આશીષભાઈ ગાડી લઈને આવે છે. મેં કીધું એ બિચારા એક્ટિવા લઈને આવ્યા. મેં આમ તો વાંચો ઊભા, પાછી ગાડી લેવા ગયા. ઓલા વાહે વાળા ભાડું નીકળાય કે બે હું કે ના, લોકો કે હું ગાડી લઈ આવી આશીષભાઈ કે નકર મેં છોકરાને બધી બે.
વરસાદ આવે છે કઈ ગાંડો શું, અવાજ કેટલો આવે છે.
આવો નજીક. ચલો, આ બાજુ ઉભા રહેજો.
આ બાજુ છે ફૂલ વરસાદનો માહોલ. ગરમા ગરમ આવી ગયું છે સૂપ. આંટી, મજા આવતી હશે ને ગરમા ગરમ સૂપ?
બહુ મજા આવે છે.
ફૂલ વરસાદનો માહોલ, ગરમા ગરમ સૂપ. રેખા માસી બે ચમચી લઈ આવ્યા હતા.
ભરત સમજી. હાલો બધાય સૂપ પીવા. દાબા મેણા
પાણીપુરી.
આવી ગઈ છે મસ્ત મજાની પાણીપુરી.
ગ્લાસ નથી.
મસ્ત ટેસ્ટ છે પાણીપુરીનો. હવે ટેસ્ટ કરો પાણીપુરી. મજાની પ્લેટ છે આજે, પંજાબી શાક સાથે દાળ ભાત, આપણો ફેવરેટ જલેબી રબડી, ભાભી રબડી નાખે છે એમાં, બટેકા ભૂંગળા, વેજ ક્રિસ્પી, છાશ તો અહીંયા જ છે. હાલો તે બધા જમવા આવી જાવ. આ ફેમિલી મૂકીને શેરી વાળા હારે જમવાનું છે. વર્ણભાઈ જો ફૂલ પેટ ભરી લીધું છે ને આ એ તારે આમ જો
આપને તો સૂપમાં મજા આવી ગયો. કયો સૂપમાં મજા આવી? મને સૂપમાં બહુ જ મજા આવી.
બહુ મજા.
સૂપમાં મજા આવી.
તમને સૂપમાં મજા આવી?
પાણીપુરી ખોટું બોલો કે પાણીપુરી દાદી કાકી રબડી જલેબી ખાઈને આરામથી બેહી.
તમને આંટી? માસીની રબડી જલેબી મોડે ખાધી છે, કોઈએ નહીં ખાધી ને આપણે 5 જલેબી ખાધી.
નહીં, જલેબી રબડી જલેબી પ્લેન ખાય, એમને જલેબી મને ખાવ એમને.
હા, આપણે 5 ખાધી, મજા આવી ગઈ ખાવાની.
બહુ જ મજા. કરુણાએ પાણીપુરીની બહુ જ ખાધી.
પાણીપુરી ખાધી.
વધારે વધારે થઈ ગયું. મોજ માણી એટલે.
અને અહીંયા તો વળી ખાઈને બંગાહા હોત ને આવવા મેણા.
આ તો 22 વર્ષ મશીન છે.
વધારે પડતું ખવાઈ ગયું લાગે, જરીક પૂછો તો.
વધારે પડતું એને ઊંઘ આવે છે. તમને શું ભાવ્યું કયો? હાલો આમાં. મને સૂપ ભાવ્યું.
આ સૂપના ઝાઝા ગરાક છે.
પદ્માબેન શું ભાવ્યું? મને બધું ભાવ્યું. ભૂંગળા બટેટા બધું ભાવ્યું.
ખાઈને બંગાહા હોત ને આવવા મેં, એટલે જ ભૂંગળા જેવા છો.
અને ભૂંગળા જાજા ખાધા મેં તો. 6-7 ભૂંગળા. હર્ષા માસી વોશિંગ મશીન લખાવા ગયા હતા, લખાઈ.
મને બધું જ ભાવ્યું.
આવ્યા આપણે અહીંયા આવ્યા ને ત્યારે આ એટલું મસ્ત વ્યવસ્થિત ગોઠવેલું હતું ને, હવે જોવો અત્યારે હાલત જો ખરાબ થઈ. કયો છોકરો?
હાલો આપણે નીકળવાનું. સંજયભાઈ ફોન કરે તારા એને ખબર છે મારા દીકરા સહારા જવાનું છે, લઈ જાય છે.
હાલ બીજાના સહારે જવાનું છે, કોના સહારે જવાનું?
તમારા સહારા જવાના.
આ તો આપણા સહારે આવવાનું, આપણા અમારે હમાય એમ જ નથી, અમારી ગાડી ફૂલ છે ભાઈ.
આપણા સહારા ફૂલ છે એટલે હવે તમે વધો. હા, તો કોઈ ગાડી લેતા હતા ને તો કે પલાળું નથી, હાલો હાલો દેવી તો
શું કર્યું?
કઈ નથી કર્યું.
હાલો અત્યારે ઘરે જવું જ પડશે ને.
બાય બાય બધા કહી દે, બાય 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 બાય.
બા જય શ્રી સીતારામ.
સીતારામ
આંટી
સીતારામ. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ.
આ બા આપણા કન્ટિન્યુ વિડીયો હોય ને બા છે મારા બેનપણી, એટલે આપણે બાએ કીધું તો જરૂરથી વિડીયો લાઈક શેર સબસ્ક્રાઇબ કરી આપજો.
આપણી સોટ સિમ્પલ ભૂલી ગઈ.
અને આતુ બેન ચપ્પલ ભૂલી ગયા છે ક્યાંકથી, આતુ જ નથી પણ આવી અહીંયા.
માની જ વહી ગઈ, છોડી નહીં બોલાય હોય.
ચાલો જરા હવે જઈએ આપણે ઘરે.
હા હાલો સીતારામ.
સીતારામ.
મમ્મી, તમે શું જેમાં?
અત્યારે ભાખરી, દૂધ, ગોળસા ભાખરી, દૂધ ભાખરી.
અમે તો આમ જો જલેબી, મજા જ આવી ગઈ જલેબી ખાવાની. સારું એવું હતું.
તમને જ મજા જ આવે ને, હારું હારું ખાવા ગયા તા તો.
બધા એમ કહેતા શારદાબેન હોત તો સારું હતું. મેં કીધું શારદાબેનને કીધું તું, એ ન આવ્યા એટલે હું આવી.
મારો મેં કીધું તમે તું જાતે હારું, સંગીતાની બધું હોય ને સોનલ બધું હોય.
હા, આજ તો મમ્મીની બપોરે બહાર જમવાનું હતું એ લોકોને, અને અત્યાર પછી ન ગયા કે તમે જાઓ, એટલે અમે ગયા હતા ને હવે પાછા ખરીદી કરવા ઉપડી છે. અત્યારે 5-5 કિલો લાવવાનું છે. હું લાવ્યું ને આવીને બતાવી 5-5 કિલો. અને આપણી ઘરે મમ્મી નિમિષા આવી હતી ઓલું કરવા.
શું કરો હાથીઓ તો એને વપારીને રૂપિયા કેમ ના મૂક્યો?
મૂક્યો તો આ તું આવી હતી, મેં એને દઈ દીધો.
છે એ સારું છે. મેં કીધું આને હાથે તો કર્યો
ના ના, 21 રૂપિયા સોપારી અને ઓલું મૂક્યું તું પાવલી, પણ આ તું આવી હતી, મેં એને દઈ દીધું.
છે. હાલો છે.
તો કઈ નહીં, હાલો આમ લઈ આવી 5-5 કિલો બધું.
હા, સારું, આવજો, લઈ આવો.
હા, સારું, હાલો. તો ફાઇનલી અમે લોકો ઘરે આવી ગયા છે ને અમે પલ્લી ગયા હતા, કેમ કે વરસાદ આવતો તો બહુ જ તે. અને અમે ગયા હતા ડીમાર્ટમાં 5-5 કિલો વસ્તુ જે લાવવાની હતી ને, એટલે મીન્સ કે ઘરની વસ્તુ હોય રસોડાની, ચા ને ખાંડ ને કોઈ દાળ ને. એન્ડ તો આપણે અહીંયા જ કરી દેવાનો છે. નેક્સ્ટ વિડીયો આવશે ને ત્યાં તો શાયદ કાનુ અને ભાભી બંને આવી પણ જવાના છે. તો આગળનો વિડીયો પણ જોવાનું ન ભૂલતા, આ વિડીયો પણ જોવાનું ન ભૂલતા, અને વિડીયોમાં લાઇક શેર પણ કરી આપજો. અને પહેલાં તો સબસ્ક્રાઈબ ન કર્યું હોય ને તો નીચે બેલનું બટન આપ્યું હોય ત્યાં જઈ અને પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો. આવજો, જય શ્રી કૃષ્ણ. નેક્સ્ટ વિડીયોમાં જલ્દીથી મળશું.